બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. ઉષ્મા શોષક પ્રક્રિયા માટે આપણને ડેલ્ટા એચ નું છે કિલોજૂલ પર મોલ, જે શું છે? પ્રક્રિયાની એન્થાલ્પી છે. તો સક્રિયકરણ ઉર્જાનું લઘુત્તમ મૂલ્ય શું હશે? તો આપણે એક વસ્તુ જાણીએ છીએ કે delta H is equal to E A F forward, એટલે કે પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા અને ઈ એ રિવર્સ. આ બાદ માઇનસ આપણે કરીએ છીએ, પુરોગામીની સક્રિયકરણ ઉર્જા માઇનસ પ્રતિગામીની સક્રિયકરણ ઉર્જા. આનો મતલબ શું છે કે ડેલ્ટા એચ જે છે એનું મૂલ્ય જે છે એ આ જે સક્રિયકરણ ઉર્જા છે એના કરતાં તો કેવું, એના એના કરતાં ઓછું હશે. આપણે શું માંગ્યું છે? સક્રિયકરણ ઉર્જાનું લઘુત્તમ મૂલ્ય આપણે માંગ્યું છે. તો ઉષ્મા શોષક પ્રક્રિયા છે, મતલબ શું છે? પુરોગામી પ્રક્રિયા છે. ઓબ્વિયસલી જનરલ તો શું હોય? પુરોગામી પ્રક્રિયા હોય. તો અહીંયા શું જોવા મળે છે કે પુરોગામી સક્રિયકરણ, જે પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા જે છે એમાંથી બાદબાકી થાય છે, પછી આપણને ડેલ્ટા એચ મળે છે. એટલે કે જો પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા જે છે એ ડેલ્ટા એચ કરતાં વધુ હોવી જોઈએ, તો જ તે બાદબાકી કરીને ડેલ્ટા એચ મળતું હોય. એટલે કે જેમ કે હું એમ કહું કે પંદર છે, આનું મૂલ્ય પંદર છે અને આમાંથી હું પાંચ બાદ કરું તો મને શું મળતું હોય છે? અહીંયા દસ મળતું હોય છે. મતલબ કે આનું મૂલ્ય જે છે એ વધારે છે. સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય કોનું વધારે છે? પુરોગામી પ્રક્રિયાનું વધારે હોય તો જ તે મને દસ મળે ને. પાંચ બાદ કરું તો જ દસ મળે ને મને. એટલે કે પોઝિટિવ વેલ્યુ મારે મેળવવા માટે મારે એટલું ખબર હોવી જોઈએ મને કે પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા એ વધારે હશે તો જ તે ડેલ્ટા એચ પોઝિટિવ આપણને મળતું હોય છે. ઉષ્મા ઉષ્મા શોષક પ્રક્રિયાની વાત છે. ઉષ્મા એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો ઊંધું ઊંધું થઈ જાય. અહીંયા જવાબ તો આપણી પાસે આવી ગયો છે. શું થશે? ડેલ્ટા એચ કરતાં વધુ છે. કોનું વધુ છે મૂલ્ય? પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય. ત્રણ આપણો સાચો જવાબ છે. બાકી ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાની વાત આપણે કરીએ તો એમાં પણ જોઈ લઈએ, E F minus E R થઈ ગયું. તો આમાં કેવું મૂલ્ય મળતું હોય છે? માઇનસ મૂલ્ય મળતું હોય છે. એટલે ફોર એક્ઝામ્પલ આને આપણે પાંચ આપી દઈએ અને આપણે આપી દઈએ પંદર આપી દઈએ. જવાબ શું આવશે મને? માઇનસ દસ આવવાનો છે જવાબ. તો આની અંદર પણ અલગ જ થઈ જાય છે. આમાં માઇનસ દસ આપણને જવાબ મળે છે. મતલબ કે ઈએફ જે છે, પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા જે છે, એમાં આપણે જોઈએ તો પાંચ છે ને અહીંયા માઇનસ દસ છે. પણ આના કેસમાં પણ શું થાય છે કે ઈએફ છે, પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા જે છે, એનું મૂલ્ય કેવું છે? વધારે છે. કોના કરતાં? ડેલ્ટા એચ કરતાં વધુ છે. બટ આમાં વસ્તુ એ છે કે પુરોગામી કરતાં પ્રતિગામીની સક્રિયકરણ ઉર્જા વધુ છે. જોઈ શકાય છે પંદર માઇનસ હતા નથી લેવાનું આપણે, પંદર જે છે એ વધારે છે પાંચ કરતાં, મતલબ પ્રતિગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા એ વધારે છે. એચ કરતાં તો કેવું છે? ઈએફનું મૂલ્ય વધારે છે, ડેલ્ટા એચ નાનો જ પડશે. એટલે એ રીતે ઉષ્મા શોષકનું પૂછ્યું છે, ઉષ્મા શોષક માટે પણ અને ઉષ્માક્ષેપક માટે પણ બંનેમાં શું હોય છે? ડેલ્ટા એચ કરતાં વધુ જ હોય છે. Thank you.